સરંભડા ગામ મુકામે ચકલીના માળાનું વિતરણ પોતાના પૂર્વજની યાદમાં કરવામાં આવેલું હતું. આમ જોઈએ તો કોઈપણ વ્યક્તિનું અવસાન થાય ત્યારે તેમના પરિવારજનો અને લોકો ભેગા થઈને તેમની સામાન્ય રીતે પાણી ઢોળ નિમિત્તે વિધિ કરતા હોય, પરંતુ amreli જિલ્લાના સરંભડા ગામે કંઈક અલગ જોવા મળ્યું. સરંભડા ગામે રહેતા ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાનું ગત જુલાઈ 8ના રોજ સોમવારે દુઃખદ અવસાન થતાં પરિવાર દુઃખમાં આવી પડેલો હતો. ત્યારે પરિવારજનો દ્વારા પાણી ઢોળ નિમિત્તે કંઈક અલગ કરવાના ઉદ્દેશ્ય સાથે તેમણે એક નવો રાહ સમાજને ચીંધવા માટે આ દુઃખદ પ્રસંગે લુપ્ત થતી ચકલીઓ અને ગ્લોબલ વોર્મિંગ ઘટે તેવા આશય સાથે 500 ચકલીઓના માળા અને 500 વૃક્ષોનું ગામ લોકો સાથે આવેલા મહેમાનોને એક ચકલીનો માળો અને એક વૃક્ષ અર્પણ કરવામાં આવેલું હતું, જેનો ઉદ્દેશ્ય લુપ્ત થતી ચકલીઓ બચે અને વૃક્ષોનું જતન થાય તેવું હતો. આ ચકલી બચાવો અભિયાનના પ્રણેતા રાજુભાઈ સરદારાના સહયોગથી પાર્થભાઈ ગજેરા અને પરિવાર દ્વારા માદરે વતન સરંભડા ગામે અવસાન થયેલા ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાના સ્મરણાર્થે આ 500 ચકલીના માળા અને 500 વૃક્ષોનું આયોજન કરવામાં આવ્યું અને લોકોને વિનામૂલ્યે આપી વૃક્ષ વાવો, વરસાદ લાવો, સાથે પક્ષી બચાવો આ સૂત્રને સાર્થક કરતા હોય તેવો માહોલ ઊભો કરવામાં આવેલો હતો.
મારું નામ ધારા પટેલ છે. અમારા નાના ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાનું અવસાન નિમિત્તે અમે લોકોએ 500 વૃક્ષ જે અમે આંબાની કલમો મારા બંને મામાએ વિતરણ કરેલી છે. એનો એક ઉદ્દેશ એવો છે કે કોઈ અલગ વસ્તુ આપવા કરતાં એક ઝાડ આપીએ તો અત્યારે બહુ બધા વૃક્ષો કપાઈ રહ્યા છે, તો વૃક્ષો વધારે વવાય. એની સાથે સાથે વાવવું એ એટલું જ જરૂરી નથી, એનું જતન કરવું પણ બહુ જરૂરી છે. તો બધાને એવી કહેવામાં આવ્યું છે કે આ વૃક્ષો વાવો અને એનું જતન કરો.
મારા નાના શ્રી ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાનું અવસાન થયેલ છે, તો એની ઉત્તર ક્રિયા દરમિયાન મારા બંને મામાએ માવજીભાઈ ભીમજીભાઈ બાજરિયા, ચંદુભાઈ ભીમજીભાઈ બાજરિયાએ એક એવો સંકલ્પ કર્યો કે સમાજની અંદર કાંઈક અલગ સંદેશ આપવો છે, સમાજની અંદર કુરિવાજો છે તો એને આપણે નાબૂદ કરવા છે કે વૃક્ષારોપણ અને ચકલીના માળા. વૃક્ષારોપણ એવી વસ્તુ છે કે નાનો વર્ગ, મધ્યમ વર્ગ, અમીર વર્ગ સૌ કોઈ કરી શકે છે અને અમીર વર્ગની સાથે નાનો વર્ગ જો અમુક જે ઘરેણાં છે, અમુક જે વાસણોના કુરિવાજો છે એ વસ્તુ આપવા જાય તો મુશ્કેલીમાં મુકાઈ જાય.